તો જો મિત્રો, આપણી નાની એવડી દીદી તો અહીંયા હુવે જ છે. જો, ઘોર નીંદરમાં હુવે છે હો. ગમે તેટલે ઉઠાડીને ઉઠે જ નહીં. ઉઠી જા. જો, આવી રીતે હલશે અને ટેન ટેન કરશે, પણ આપણે ઉઠાડશું, રમાડશું તો ઉઠશે તો નહીં જ તે, એવું કામકાજ છે. અને સવારથી હાંજ લગી હુઈ રહે અને આખી રાત રવાનું, એવું કામકાજ છે એનું. જો, હુવે હે ને શાંતિથી. જો, આપણે છઠ. હાલો મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 6 અને અત્યારે હું સ્કૂલેથી છૂટી ગયો. અને આજે તો બુધવાર હતો, એટલે આપણે કાંઈ સ્કૂલનો યુનિફોર્મ પહેર્યો નથી, નકર એ પણ બદલાવો પડે. તો આજે કંઈક આપણે આવા કપડાં પહેર્યા હતા અને પછી સ્કૂલેથી અત્યારે આવતા રહ્યા. અને જો, અત્યારે રસ્તાનું હજી કામકાજ ચાલે છે, બ્લોક બ્લોક બધું પાથરી દીધું અને ગટરો ને એવું બધું હમું કરે છે. મેં તમને કીધું હતું બ્લોગમાં કે 3 દિવસમાં થઈ જાય, તો હજી તો એ બધું કામકાજ ચાલે છે. અને આજે સવારે હું બ્લોગ કરી શક્યો નથી એટલા માટે, કારણ કે મિત્રો, આજે આપણે વાંચવાનું હતું, તો પછી વાંચવામાં જ પડ્યા હોય ને એવું બધું હતું, તો એમાં કાંઈ બ્લોગ કરી શક્યા નથી, નકર આપણા સ્ટડીવાળા પણ બ્લોગ આવશે. અને અત્યારે જો સામે મેદાનમાં બધા ક્રિકેટ રમે, હાલો તમને દેખાડું. જો, જો, નાના નાના છોકરા ને બધા રમે છે. એમાં આપણને પણ જોવાની ઓછી મજા આવે અને સવારે બધા જાણ એ બધા રમતા હોય તો એમાં મજા આવે જોવાની. અને જો
ગરમી થાય છે.
અને અત્યારે આપણી બેનને આપણે કામ સીંધવી તો તરત જ ચોખ્ખી ના પાડી દે. જો, એક કામ પૂરું ન કરે તરત બીજું સીંધી દેવી, એટલે સમજાણું. અને અહીંયા ઘંટી દેકારો પણ થાય છે, તો થોડીક મજા પણ નથી આવતી, સમજાણું મિત્રો? તમને અવાજ આવતો હશે. જો, અહીંયા આપણે ઘડીક બેહવું હોય તો માથું સડી જાય એવું બધું થઈ, સમજાણું? અને આપણી નાની બેનને તો તમે બ્લોગ જોયો જ હશે છઠ્ઠી વાળો, તો એ અત્યારે શું હોય, નકર તમને એની પણ એક મુલાકાત કરાવે. તો જો મિત્રો, આપણી નાની એવડી દીદી તો અહીંયા હુવે જ છે. જો, ઘોર નીંદરમાં હુવે છે હો. ગમે તેટલે ઉઠાડીને ઉઠે જ નહીં. ઉઠી જા. જો, આવી રીતે હલશે અને ટેન ટેન કરશે, પણ આપણે ઉઠાડશું, રમાડશું તો ઉઠશે તો નહીં જ તે, એવું કામકાજ છે. અને સવારથી હાંજ લગી હુઈ રહે અને આખી રાત રવાનું, એવું કામકાજ છે એનું. જો, હુવે હે ને શાંતિથી. જો, આપણે છઠ્ઠી થી આને બ્લોગમાં લીધી છે, બાકી છઠ્ઠી પહેલાના એક બ્લોગમાં છે એને. ઓકે મિત્રો, કારણ કે આપણે છઠ્ઠી પછી જ લીધી, કારણ કે હજી નાની એવડી હતી ને એટલે, સમજાણું? અને જો, મારી બેન અત્યારે ઘંટી સાફ કરે છે, તો કામ કરતા કરતા રમેતું કરતી હોય. જો, તે કામ ધંધો છે. જો, આવી રીતે ચકેડું ફેરવે અને પછી એમાં દાંડી રાખે. હરખી કામ કરે, બગડી જાય છે ઘંટી. મફત આવે છે? જો કામમાં ભી પડે એટલે શાંતિથી આવી રીતે બેઠા બેઠા કામ કરે, અને ન કરવું હોય તો સામે બોલી દે, દાદી છે. જો હજી સમજ છે નહીં. અને આ રૂમમાં જો તમે કેવું અંધારું છે, ફૂલ ભૂતિયા અંધારું. લાઇટ કરી દે નકર ભૂત થઈ જશે. તો આ રૂમમાં તો આપણે લાઇટ કરી દીધી છે. અને હજી તો 6 જ વાગ્યા છે, 6:10 થઈ છે. જો તાજ તો અંધારું ને એવું બધું ફૂલ વધી ગયું અત્યારમાં, કારણ કે અહીંયા આપણે આવું છાપરું છે એટલે અંધારું ફૂલ દેખાય, સમજાણું? છાંયો આવે ને એટલે. અને પછી અહીંયા બધું અંધારું ને એવું થતું તો મજા પણ નહીં, તો હું બહાર નીકળી ગયો. જો અહીંયા તો અત્યારે તો બધા દાડિયા ને એ બધા જાય છે. જો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું જો. અને આપણે એક ભાઈબંધ છે, એ જો અહીંયા ઢાળ ઉપર રમે, ઈ નાના છોકરાઓ ભેગું હો. જો એ કાંઈ રમે તું છોકરાની? આ ઈ જ છોકરો છે જે ઓલા આપણે છઠ્ઠીમાં મેં તમને કીધું હતું ને, પેલી જ ડીશ ઉપાડી લીધી. આ ઈ જ ભાઈબંધ છે.
हाय गाइस, अभी देखो मैं नारियल पानी बना रहा हूँ। आपको पीना है तो आ जाओ। ये मेरा दोस्त है, इसका नाम है मोहित और मेरा नाम है आयुष।
તો મિત્રો, આને પણ ફેમસ થવું હોય, બોલે જો તો આવડે છે હો આપણો નાનો એવડો બ્લોગર. જો રમે હે ને.
यहाँ पर मैंने ये काटी ली।
અને તમને હવે અહીંથી બધું દેખાડું ઢાર ઉપર ચડીને. જો હવે જો મેદાન દેખાય, સુરજ દાદા આથમી ગયા છે અને મસ્ત બધું કલ્ચર છે અત્યારે. જો આ બાજુ પંછી ને બધું ઉડે છે અને ફૂલ મજા આવે એવું બધું છે અત્યારે. અને આ છોકરાઓ રમે મોજ મોજથી. અને આ ભાઈબંધને જો, ભાઈબંધ જો તો સાયકલ ચડાવી ક્યાં સ્ટન્ટ બાજી થાય હો મિત્રો અહીંયા. હવે આપણે નીચે ઉતરી જાવી, નકર આપણે પગ કાળા થઈ જશે. અને મિત્રો, અહીંયા આપણી શેરીનું કામકાજ ચાલુ છે, તો તમે શેરીનું દ્રશ્ય જુઓ. બધી જગ્યાએ બ્લોક અને થોડું ખોદેલું ને એવું બધું છે અત્યારે. જો ઠેઠ લગી, ઠેઠ લગી શેરીમાં બધું ખોદેલું ને આવું બધું છે, કામકાજ હાલે છે ને એટલે. જો અને આ બધું થઈ ગયું, પણ હજી અઠવાડિયું કે એવું કાંઈ થઈ જશે પછી કામકાજ બધું રેડી થઈ જશે અહીંયા. અને આખી શેરીમાં ઠેઠ લગી સામાન ને બધું પડ્યું છે. અને મિત્રો, તમે આપણા બ્લોગમાં કોમેન્ટ કરો ને કે શોર્ટ્સ મૂકો, તો આપણે શોર્ટ્સ પણ ચાલુ કરશું. જો તમે કોમેન્ટ કરો તો જ આપણે શોર્ટ્સ મૂકવાના છે, બાકી તો આપણા લોંગ જ વીડિયો આવશે. ઓકે મિત્રો, તો આજના બ્લોગમાં તમને મજા આવી હોય તો એક લાઈક, એક કોમેન્ટ અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશો હવે નવા બ્લોગમાં. ઓકે મિત્રો.